નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદીને આઇકોનિક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. સ્વતંત્ર દિને Radiance International Iconic Award Doctor Ashwin Trivedi એડવોકેટને social service માટે બોલિવૂડ અભિનેત્રી કાયનાત અરોડાના હસ્તે અમદાવાદ ખાતે એનાયત કરવામાં આવ્યો હતો. ડોક્ટર અશ્વિન ત્રિવેદી ઘણી બધી સંસ્થાઓમાં સામાજિક કાર્યકર તરીકે સેવા આપે છે. બ્રહ્મ સમાજમાં મહામંત્રી તરીકે સેવા આપે છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડના ગુજરાત અધ્યક્ષ તરીકે સામાજિક અગ્રણીઓને અચીવમેન્ટ સર્ટી આપેલ છે. કોરોના કાલમાં પણ દવા અને ભોજનની સેવા કરેલ, તેમજ લીગલ ફિલ્ડમાં પણ કાયદાની 10 જેટલી બુક પ્રસિદ્ધ થયેલ છે. તેમજ 12 વર્ષથી ન્યૂઝપેપરમાં કાયદાની કોલમ, આમ જનતાને કાયદાની સલાહ મળે એ માટે તેમજ જનજાગૃતિ માટે પ્રયત્ન કરેલ છે. 100 કરતાં વધુ ટીવી ડિબેટ કરેલ છે. દર અઠવાડિયે મફત કાનૂની સલાહ પૂરી પાડે છે. તેમજ દર રવિવારે સેવા વસ્તીમાં 7 વર્ષથી ખીચડી સેવા કરે છે. એમની સેવાના કદર રૂપે આઇકોનિક એવોર્ડ જાણીતી ફિલ્મ હેરોઇન કાયનાત અરોડાના હસ્તે સ્વતંત્ર પર્વે નિમિત્તે રેલિયન્સ ગ્રુપે હોટેલ પ્રેસિડેન્ટમાં યોજેલ ભવ્ય કાર્યક્રમમાં આપેલ. સંસ્કૃતિ મહિલા પરિવારે શ્રાવણ માસની શુક્લ એકાદશીએ પાર્થિવ શિવલિંગની પૂજા, શિવ સ્તુતિ, થાળ અને આરતી કરી. બધી જ બહેનોએ ખૂબ જ ભાવપૂર્ણ ભક્તિ કરી એકાદશીની ઉજવણી કરી હતી. આ ભક્તિપૂર્ણ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ પ્રતિભાબેને કર્યું હતું. સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર, નવી દિલ્હીમાં ભારતનો 78મો સ્વતંત્રતા દિવસ દેશભક્તિ સાથે મનાવવામાં આવ્યો. બેપ્સ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ અને પ્રમુખ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ઉત્તર ભારતના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં આવેલા ભક્તોએ રાષ્ટ્રના આ આઝાદીના ઉત્સવમાં ભાગ લીધો. આ પ્રસંગે સમગ્ર સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર પરિસર રાષ્ટ્રભક્તિમય બની ગયું અને ભારત માતાના જયના નારા સાથે ગુંજી ઉઠ્યું. ના બાળ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજે મંદિર પરિસરમાં ભારતીય રાષ્ટ્રીય ધ્વજ લહેરાવ્યો અને દેશની આઝાદી માટે પોતાનો બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે ધ્વજને સલામી આપવામાં આવી. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રાને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં યુનિવર્સિટીના કુલ સચિવ વાયપી જોશી, નાયબ કુલ સચિવ ડોક્ટર મનીષભાઈ રાવલ, પરીક્ષા નિયામક ડોક્ટર નિશાંતભાઈ, યુનિવર્સિટીના દરેક ડિપાર્ટમેન્ટના હેડ, યુનિવર્સિટીના પ્રોફેસર, વહીવટી કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સેવા યોજનાના અંતર્ગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોર્ડિનેટર પ્રોફેસર ડોક્ટર રણછોડ રથવી અને એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.
તિરંગા યાત્રા સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીથી વાલાવાવ ગામ સુધી યોજાઈ હતી. આ યાત્રાને સફળ કરવા માટે યુનિવર્સિટીના સ્પોર્ટસ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના તમામ પ્રોફેસરો, વહીવટી સ્ટાફ અને તમામ કર્મચારીઓએ અથાગ મહેનત કરી હતી. ગાંધીનગરની બાલ સંસ્કાર કેન્દ્ર આશ્રમ શાળાના 100 નાના બાળકો માટે 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી વિશેષ રીતે કરવામાં આવી. આ અવસરે પર્પલ વુમેન ફાઉન્ડેશનની અધ્યક્ષ સોનલ બારોટ અને તેમની ટીમે બાળકો માટે ભોજનની વિશેષ વ્યવસ્થા કરી. આ કાર્યથી ફાઉન્ડેશનના સભ્યોએ દેશના ભવિષ્યની પરવા કરનાર બાળકોમાં ખુશી ફેલાવવાનો પ્રયાસ કર્યો. ગાંધીનગરની સેવાકીય સંસ્થા વી કેર ફાઉન્ડેશન દ્વારા 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. સેક્ટર 1 ખાતે સંસ્થાના સભ્યો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. સરકારી પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા સેક્ટર 16 ગાંધીનગર ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પ્રદીપસિંહ વાઘેલા, વિદ્યા લાઇબ્રેરી, જીકે પરમાર, મહામંત્રી, શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના પેન્શનરનું મંડળ ગાંધીનગર, જયેન્દ્રભાઈ વ્યાસ, વેપારી અગ્રણી, વેપારી મંડળ સેક્ટર 16 ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અરુણોદય સેવા ગ્રુપ તથા સેવા મારું જીવન ગ્રુપના સભ્ય યોગેન્દ્રસિંહ ચાવડા તથા જાનકી પરમાર પણ ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે ધ્વજવંદન વિધિ શાળાની દીકરી પૂનમ ઠાકોર, ધોરણ 8ના હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે સેજલ પટણી, ધોરણ 1 દ્વારા દિલ હૈ છોટા સા ગીત રજૂ કરવામાં આવ્યું હતું. કોમલ ઠાકોર અને ગુંજન વૈધ, ધોરણ 4 દ્વારા દેશભક્તિ ગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. યુવરાજ બંજારા, ધોરણ 7ના વિદ્યાર્થીએ સરદાર પટેલ વિશે તથા પૂનમ ઠાકોરે, ધોરણ 8, મહાત્મા ગાંધી વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું. આ પ્રસંગે જીકે પરમાર તથા પ્રદીપસિંહ વાઘેલાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ટીમેક્સ કંપની તરફથી પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષના બીજવાળી પેન્સિલ ભેટ આપવામાં આવી હતી. વિષ્ણુભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી હતી. જયેન્દ્રભાઈ વ્યાસ, અગ્રણી વેપારી મંડળ સેક્ટર 16 તરફથી દરેક વિદ્યાર્થીને રાષ્ટ્રધ્વજ તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા પ્રિયંકાબેન તથા સ્મિતાબેન પ્રજાપતિએ કર્યું હતું અને શાળાના આચાર્ય અરુણભાઈ પટેલે આભાર વિધિ કરી હતી. 15મી ઓગસ્ટ સ્વતંત્રતાના 78માં વર્ષે ધ્વજવંદન કાર્યક્રમ સેક્ટર 20ની સ્કૂલમાં થયો. ખૂબ સુંદર દેશભક્તિના રંગમાં સર્વ બાળકો, લાયોનેસ બહેનો તથા સ્કૂલના સ્ટાફના સભ્યોએ ધ્વજવંદન કર્યું. બાળકોએ ખૂબ સુંદર દેશભક્તિના ગીતો ઉપર ડાન્સ કરીને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી વાતાવરણને દેશભક્તિના રંગમાં રંગ્યું. લાયોનેસ બહેનો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લાયોનેસ પ્રેસિડેન્ટ સ્વાતિબેન ગોર, સેક્રેટરી મંજુલાબેન ભલગામી, ટ્રેઝરર કંચનબેન પ્રજાપતિ, જોઈન્ટ સેક્રેટરી પ્રતિમાબેન ત્રિવેદી, લીલાબેન દેસાઈ, કલ્પનાબેન, કુસુમબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. લાયોનેસ તરફથી બાળકોને ચોકલેટ તથા ત્રિરંગાની પીનો આપી પ્રિન્સિપાલ કૈલાસબેન તથા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
Nature first, always first theme સાથે સંજય થોરાતના ઘર આંગણે સળંગ 23મા વર્ષે સ્વતંત્રતા પર્વ ઉજવાયું. ભારતના 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી સંજય થોરાતના ઘર આંગણે 15 ઓગસ્ટના રોજ ધામધૂમથી કરવામાં આવી. સંજય થોરાતના ઘરે સળંગ 23મા વર્ષે સ્વતંત્રતા પર્વ ઉજવાયું હતું. Nature first, always first theme સાથે આજનું ધ્વજવંદન Doctor N P Patel, Chairman, Western Agri Seeds અને Nature first, always first theme સાથે સંજય થોરાતના ઘર આંગણે સળંગ 23મા વર્ષે સ્વતંત્રતા પર્વ ઉજવાયું. ભારતના 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી સંજય થોરાતના ઘર આંગણે 15 ઓગસ્ટના રોજ ધામધૂમથી કરવામાં આવી. સંજય થોરાતના ઘરે સળંગ 23મા વર્ષે સ્વતંત્રતા પર્વ ઉજવાયું હતું. Nature first, always first theme સાથે આજનું ધ્વજવંદન Doctor N P Patel, Chairman, Western Agri Seeds અને નેચર ફર્સ્ટના સ્થાપકના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરાંગન મ્યુઝિકલ ગ્રુપના ભરતભાઈ ઠાકર, વિજય તિવારી, રશ્મિ જોશી, ચેતન દરજી અને નાનકડી સિંગર ઝીલ દરજી દ્વારા દેશભક્તિના ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. પ્લાસ્ટિક કચરાને કારણે થતા પર્યાવરણના નુકસાનને અટકાવવા નેચર ફર્સ્ટ સંસ્થા કાર્યરત છે. પૂર્વ મંત્રી મહેન્દ્રભાઈ ત્રિવેદીએ એ વિશે વાત કરી હતી. કાર્યક્રમમાં હાજર સૌ દેશભક્તોએ ધ્વજવંદન બાદ સાથે મળીને સોસાયટીમાંથી પ્લાસ્ટિક કચરો એકઠો કર્યો હતો. પ્લાસ્ટિકના ઝભલાં લાવનારને એક કાપડની થેલી ભેટ આપવામાં આવી હતી, જે ભાવનગરના સ્વચ્છતા અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર ડોક્ટર તેજસ દોશી દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે કવિ કિશોર જીકાદરા, ડોક્ટર મહિપતસિંહ પરમાર, નિકુંજ શુક્લા, ડોક્ટર અશ્વિન ત્રિવેદી, ડોક્ટર પૌલમી પરમાર, તેજસ શાસ્ત્રી, રૂપિન શાહ, હિરોઈન વિવેકા પટેલ, શૈલેષ પટેલ, ડોક્ટર મયુર જોશી, સુધાબેન પટેલ, કાજલ વૈષ્ણવ, ઝંકાર પટેલ, નેચર ફર્સ્ટના સૌ મિત્રો ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે હનુમાન ચાલીસા પાઠ કરીને સૌ છૂટા પડ્યા હતા. રાધે સ્વીટના વિપુલભાઈ સુખડિયા દ્વારા ત્રિરંગા બરફી આપીને સૌનું મોં મીઠું કરાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.